આઝાદી પહેલા ભારતના સ્વાતંત્ર્ય વીરોના પૈસાથી, પાંચ હજાર સ્વાતંત્ર્ય વીરોના પૈસાથી ત્યાં નેશનલ હેરાલ્ડની સ્થાવર મિલકત ખરીદવામાં આવેલી, એનું આ કોંગ્રેસના રાહુલ ગાંધી, સોનિયા ગાંધી, સુમન દુબે તેમજ સામ પિત્રોડાએ જે પોતાની માની અને છસો એકસઠ કરોડનું જે કૌભાંડ કરેલું છે, એના માટે ઈડીએ એમની પૂછપરછ પણ કરેલી છે અને અત્યારે ચાર્જશીટ પણ દાખલ થઈ છે આ લોકોની સામે. એટલે એમની સામે સખત કાર્યવાહી થવી જોઈએ. અને જે આ ભ્રષ્ટાચારી લોકો છે એ આ ભારત દેશને અત્યાર સુધી લૂંટતા આવેલા છે અને આ લોકોની સામે જે કંઈક ઈડી કાર્યવાહી કરી છે એ ખૂબ જ વ્યાજબી કાર્યવાહી છે અને એની સામે સખત કાર્યવાહી કરી અને જે કંઈ પણ કાયદાની જોગવાઈ મુજબ સજા મળવાપાત્ર હોય એ સજા એમને થવી જોઈએ.